પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમિલનાડુના તુતીકોરિન આંતરરાષ્ટ્રીય કન્ટેનર ટર્મિનલના ઉદ્ઘાટન પ્રસંગે સંબોધન કર્યું. ત્રણ મુખ્ય બંદરો અને સત્તર બિન મુખ્ય બંદરો સાથે તમિલનાડુ દરિયાઈ વેપાર માટે એક મુખ્ય કેન્દ્ર બની ગયું છે. ભારત વિશ્વને સ્થાયી અને ભવિષ્યલક્ષી વિકાસના માર્ગો બતાવી રહ્યું છે. નવીનીકરણ અને જોડાણ તેની વિકાસ યાત્રામાં ભારતની સૌથી મોટી તાકાત છે. ભારત વૈશ્વિક પુરવઠા સાંકળમાં મુખ્ય હિસ્સેદાર બની રહ્યું છે અને આ વધતી ક્ષમતા એ આપણા આર્થિક વિકાસનો પાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો સંદેશ મારફતે તુતીકોરિન ઇન્ટરનેશનલ કન્ટેનર ટર્મિનલના ઉદ્ઘાટનને સંબોધન કર્યું હતું અને પ્રધાનમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતની વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં સફરમાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે. તુતીકોરિન ઇન્ટરનેશનલ કન્ટેનર ટર્મિનલ ભારતના દરિયાઈ માળખાના નવા સિતારા તરીકે બિરદાવ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.